ખાણ ખનીજ વિભાગે શું કાર્યવાહી કરી? Ahmedabadમાં ગેરકાયદે ખનનને લઈને સૌથી મોટો પર્દાફાશ. બેફામ ખનન માફિયાઓએ સાબરમતી નદીને પણ હવે છોડી નથી. સાબરમતી નદીના પટમાં બે રોકટોકપણે ખનન થઈ રહ્યું છે. બેફામ રેત માફિયાઓએ નદીમાં આખે આખો ગેરકાયદે બ્રિજ ખડકી દીધો હતો. ગેરકાયદે બ્રિજ બનાવીને બેફામ રીતે ગેરકાયદે ખનન કરી રહ્યા હતા. જેસીબી અને ડમ્પરની મદદથી બેફામપણે ખનન થઈ રહ્યું હતું. કોની રહેમ રાહે, કોની રહેમ નજર હેઠળ સાબરમતી નદી ઉપર આ ગેરકાયદે આખે આખો બ્રિજ બની રહ્યો હતો એ સવાલ ઉઠી રહ્યો છે. આ દ્રશ્યો જુઓ, Ahmedabadની સાબરમતી નદીને પણ અહીં છોડવામાં નથી આવતી. જે નદી Ahmedabadની જીવાદોરી સમાન છે, એ નદીમાં વચ્ચોવચ્ચથી એક આખો ગેરકાયદે બ્રિજ બની જાય છે. પાણીનો પ્રવાહ ઓછો થઈ જાય છે ત્યાં સુધી આખે આખું ગેરકાયદે બ્રિજ બની રહ્યું છે, તેના દ્રશ્યો સામે આવ્યા છે. Gujarat First જ્યારે ત્યાં પહોંચ્યું, ગુજરાત ફર્સ્ટે તપાસ કરી અને આખો અહેવાલ પ્રસારિત કર્યો. ત્યારબાદ તંત્ર એક્શનમાં આવ્યું અને એક્શનમાં આવ્યું. જેસીબી અને ડમ્પરની મદદથી અહીં બેફામપણે ખનન થઈ રહ્યું છે તે સ્પષ્ટ દેખાય છે. આપને એ પણ દ્રશ્યો દેખાડી દઈએ કે આ તો માત્ર Ahmedabadની વાત છે, અગાઉ પણ રાજ્યમાં કેટલી બેફામપણે ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે એ દ્રશ્યો પણ જુઓ આપ. એક તરફ સુરેન્દ્રનગરમાં દ્રશ્યો આપ જોઈ રહ્યા છો, જે સુરેન્દ્રનગરમાં ભોગાવો નદી પર આખે આખો ગેરકાયદે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. તંત્રને ખબર જ નથી હોતી કે પછી શું તંત્ર જાણી જોઈને આ ખાડા કાન કરે છે સવાલ. ભરૂચથી દ્રશ્યો જુઓ, જ્યાં નર્મદા નદી ઉપર ખનન માફિયાઓ એટલા બેફામ બન્યા કે ગેરકાયદે રસ્તો બનાવી દેવામાં આવ્યો, એટલી હદે કે નર્મદા નદીનો જે આખો પાણીનો વહેણ હતું તે વહેણ રોકીને રસ્તો બની રહ્યો છે. ખેડામાંથી દ્રશ્યો જોઈ લો, ખેડાની વાત્રક નદીમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે અને આરામથી રેતી ચોરી થઈ શકે એટલા માટે રસ્તો બનાવી દેવામાં આવ્યો છે. બે રોકટોકપણે અહીં ખનીજ ચોરો બેફામપણે ખનનની ચોરી કરી રહ્યા છે. ખાણ ખનીજ વિભાગ શું કરી રહ્યું છે એ સવાલ ઉઠી રહ્યો છે. જોકે જ્યારે ગુજરાત ફર્સ્ટે અહેવાલ પ્રસારિત કર્યો અને ત્યારબાદ તંત્ર એક્શનમાં આવ્યું, ફરી એકવાર સાબિત થયું છે કે ઇમ્પેક્ટ એટલે Gujarat First. ગુજરાત ફર્સ્ટનો કેમેરો જોઈને ખનન માફિયાઓ પણ ભાગ્યા. જી હા, સાબરમતી નદીમાંથી ઊભી પૂંછડીએ ભાગ્યા રેત માફિયાઓ. જ્યારે ગુજરાત ફર્સ્ટે ત્યાં જઈને રિપોર્ટિંગ કર્યું, સાબરમતી નદીના સામા કાંઠે બેફામ રીતે ખનન ચાલી રહ્યું હતું. આ દ્રશ્યો જુઓ, સામા કાંઠે મોટી મોટી ટ્રક અને લોડર છે જ્યાં રેતી ચોરીનું કામ ચાલી રહ્યું હતું. પરંતુ જેવું Gujarat First પહોંચ્યું તો ત્યાં જેસીબી ત્યાંથી રવાના થઈ ગયા, ડમ્પર પણ ત્યાંથી રવાના થઈ ગયા. કલેક્ટર, જીઓલોજીના અધિકારીઓ ત્યાં પહોંચે એ પહેલા તો ખનીજ માફિયાઓ ભાગી ગયા છે. કોની રહેમ નજર હેઠળ આ ખનીજ માફિયાઓ બેફામ બન્યા છે એ સવાલ ઉઠી રહ્યો છે. જો કે કલેક્ટર અને જીઓલોજી વિભાગના અધિકારીઓ ત્યાં પહોંચે એ પહેલા જ ઊભી પૂંછડીએ ભાગ્યા ખનન માફિયાઓ.
ફરી એકવાર એ પુરવાર થયું છે કે ઇમ્પેક્ટ એટલે Gujarat First. Gujarat First ચલાવશે એટલે સામે ઇમ્પેક્ટ પણ આવશે જ. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર સફાળું જાગ્યું અને સાબરમતીમાં જે ગેરકાયદે ખનન થઈ રહ્યું હતું તેને લઈને હવે તંત્ર એક્શન મોડમાં આવ્યું છે. ગુજરાત ફર્સ્ટના અહેવાલના પડઘા ગાંધીનગર સુધી પડ્યા છે. ગાંધીનગરમાં ખાણ ખનીજ વિભાગના મોટી ઘટના ધ્યાને આવી છે અને સ્થાનિક તંત્રને તપાસનો આદેશ આપવામાં આવ્યો છે. ખાણ ખનીજ વિભાગે સ્થાનિક તંત્રને તપાસનો આદેશ આપ્યો છે. અમદાવાદના એડિશનલ કલેક્ટરે પણ તપાસનો આદેશ આપી દીધો છે. સાબરમતીમાં ગેરકાયદે ખનનની પોલ ખુલી ગઈ. ખનન માફિયાઓએ ગેરકાયદે બ્રિજ બનાવી દીધો હતો સાબરમતી નદી ઉપર. જો કે પાલડી કાંકજ અને કાસિન્દ્ર વચ્ચે બનેલો બ્રિજ હવે તોડવામાં આવશે. મામલતદાર તેમજ ભૂસ્તર વિભાગના અધિકારીઓની તપાસ તેજ થઈ ગઈ છે. જવાબદાર લોકો સામે આકરા પગલાં લેવામાં આવશે તેવું પણ તંત્ર દ્વારા કહેવાઈ રહ્યું છે.
મામલતદારની ટીમ, પોલીસની ટીમ અને ત્યાં અત્યારે હાજર છે. ખાણ ખનીજની ટીમ પણ પહોંચી રહી છે અને હાલમાં જે ત્યાં રેલવેનો એક બ્રિજ બને છે એ સિવાય જો બીજો બ્રિજ આ હશે તો એનું આજ સાંજ સુધીમાં એની કાર્યવાહી કરીને એમને દૂર કરવાનું અમે પ્રયત્ન કરીએ છીએ. અને સાથે સાથે જો આજુબાજુના વિસ્તારમાં જે રેતીનું ખનન થતું હોય, બરાબર, એવા પણ ફૂટેજમાં દેખાય છે, તો એને પણ કામગીરી અટકાવવા માટેની 100% કામગીરી વહીવટીતંત્ર તરફથી કરવામાં આવશે.
જે રીતે સાબરમતી નદી ઉપર આ પ્રકારનો જે ગેરકાયદેસર જે બ્રિજ બનવામાં આવ્યો હતો, ત્યાં આપ જોઈ શકો છો કે આ જે બ્રિજ બનાવવામાં આવ્યો હતો તેનો રસ્તો ખનન માફિયાઓ તો ઉપયોગ કરતા જ હતા, પરંતુ ગામજનો પણ ઉપયોગ કરતા હતા. પરંતુ હવે વાત અહીંયા એવી છે કે જેસીબી મશીન છે તે અહીંયા આવી પહોંચ્યું છે અને તેની જ મદદથી આ જે રસ્તો છે, જે પુલ બનાવાયો છે તેને તોડવાનું કામ છે જે અહીંયા કરવામાં આવી રહ્યું છે. સાથે જો વાત કરીએ તો ભૂસ્તર વિભાગના અધિકારીઓ અને સ્થાનિક મામલતદાર પણ અહીંયા પહોંચ્યા હતા અને જેસીબીની મદદથી આ જે બ્રિજ છે તેને તોડવાની કામગીરી છે જે શરૂ કરવામાં આવી છે. સાથે જો સૌથી મહત્વની વાત કહીએ તો જે પ્રકારનું અહીંયા દ્રશ્યો જોવા મળી રહ્યા છે, મામલતદાર છે તેમની સાથે વાત કરીશું. સર, કેવા પ્રકારની કાર્યવાહી છે તે હાલ અત્યારે થઈ રહી છે?
જે પાલડી કાંકજથી કાસિન્દ્રા સુધીનો જે નદી છે તેના પર ઇલીગલી લીઝ દ્વારા કોઈ જે તે સમય બનાવેલો જૂનો જૂનો બ્રિજ બનાવવામાં આવેલો હતો અને તેના પર ખેડૂતોએ અવર જવર કરવા માટે આજુબાજુના સ્થાનિક ખેડૂતો કહેતા હતા કે અમે લોકોએ એના પર માટી નાખીને અમે અવર જવર કરવા માટે, અમારા ઢોર લઈ જવા માટે અમે રસ્તો બનાવેલો હતો. પણ અમે પછી પૂછતા કે ભાઈ, આમાં કોઈની મંજૂરી મેળવેલ છે કે કેમ, તો એ લોકોએ મંજૂરી મેળવેલ નથી, તો ઇલીગલ જણાતું હતું. તો અમે ખનીજ શાખા, ખનીજ ભૂસ્તરશાસ્ત્રીના પ્રતિનિધિ દ્વારા હાજર રહી અને આજે કામગીરી દબાણ દૂર કરવાની કામગીરી કરેલ છે.
જી સાહેબ, જો વાત કરીએ તો આ પ્રકારે અન્ય અલગ અલગ બ્રિજ, કારણ કે અમે પણ અહીંયા ગૂગલ મેપના સહારે જ પહોંચ્યા હતા અને સેટેલાઇટ ઇમેજના આધાર ઉપર જ. આવનારા દિવસોમાં જે અન્ય બ્રિજો બન્યા છે તેના ઉપર કેવા પ્રકારની કાર્યવાહી?
બસ આ રીતે જેમ ખેડા કલેક્ટર સાહેબ દ્વારા તમામ જગ્યાએ દૂર કરવામાં આવ્યા હતા આવા બ્રિજ હતા તે, કોઈને નુકસાન ના થાય, કોઈ તળાવમાં પડી ના જાય, સાબરમતી નદીને તણી ના જાય, એ માટે આવા ઇલીગલી આવા જેટલા પણ બનાવેલા હશે એ બધા તોડવાની કાર્યવાહી જે દસક્રોઈ તાલુકામાં જે લાગુ પડતા છે તે બધી કરવાની કાર્યવાહી કરવામાં આવશે અને ભૂસ્તરશાસ્ત્રીના અમે જણાવવામાં આવેલ છે આ બાબતે.
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો હાલ જેસીબી મશીન છે તે પણ અહીંયા પહોંચી ચૂક્યું છે અને તેના દ્વારા જો વાત કરીએ તો આજે બ્રિજ છે જે બનાવવામાં આવ્યો હતો, કારણ કે સવારથી જ આ બ્રિજને લઈને Gujarat First છે જે સતત રિપોર્ટિંગ કરી રહ્યું હતું અને તેના બાદ હવેની આ ખૂબ જ મહત્વની અને મોટી વાત કહી શકાય કે આ બ્રિજ છે જે ગેરકાયદેસર રીતે બનાવવામાં આવ્યો હતો તેને તોડવાનું કામ છે જે હવે શરૂ કરવામાં આવશે.
એટલે બ્રિજને તોડવાની કામગીરી તો હાલ શરૂ કરવામાં આવી છે. મારી સાથે રીમા દોશી લાઈવ જોડાઈ ગયા છે, અમારા સંવાદદાતા. રીમાબેન, સવારે હજુ તો આપણે અહેવાલ પ્રસારિત કર્યો અને સાંજ સુધી ઇમ્પેક્ટ પણ જોવા મળી, પરંતુ છતાંય સવાલ એ ઉઠે છે કે આટલા સમયથી આ ગેરકાયદે બ્રિજ અહીં હતો, ખનિજ માફિયા એટલા બધા બેફામ બન્યા હતા, તંત્રના ધ્યાને શા માટે આ વાત ન આવી કે પછી જાણી જોઈને તંત્રએ આંખ આડા કાન કર્યા હશે?
ચોક્કસથી જો વાત કરવામાં આવે તો જે પ્રકારનો અહેવાલ સતત Gujarat First બપોરે 12 વાગ્યાથી દર્શાવતું હતું, 4 કલાકની અંદર જ 4 વાગ્યાની સાથે જ આ બ્રિજ છે તેને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી. Gujarat First એ બપોરે 12 વાગ્યાના
હોય છે તેને અહીંયા લગાવવામાં આવ્યા અને તેની ઉપર રેતીનું પુરાણ કરીને આ બ્રિજ છે તે બાંધવામાં આવ્યો. ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ કલેક્ટર અને ગાંધીનગર ભૂસ્તર વિભાગ તરફથી પણ આ બ્રિજને તોડવાના આદેશો કરવામાં આવ્યા. હવે જો વાત કરીએ તો આ બ્રિજ છે તેને તોડવાની કામગીરી હાલ ચાલી રહી છે, એટલે કહી શકાય કે ગુજરાત ફર્સ્ટના આ અહેવાલની ધારદાર અસર છે કે અહેવાલ પ્રસારિત થયાના 4 કલાકની અંદર આ બ્રિજ છે તેને તોડવાનું કામ શરૂ કરી દેવામાં આવ્યું છે. પરંતુ અહીંયા સવાલ એ જ છે કે જે આ બ્રિજ બન્યો, વાત્રક નદી ઉપર પણ જે આ જ પ્રકારનો બ્રિજ છે જે બાંધવામાં આવ્યો હતો અને તેને તોડવામાં આવ્યું, તે ઘટના બાદ હવે કેવા પ્રકારના પગલાં છે તે લેવામાં આવશે, કારણ કે આ એક બ્રિજ નહીં પરંતુ આવા સાબરમતી નદી ઉપર આગળ 2 થી 3 જેટલા અન્ય બ્રિજો પણ બનેલા હોવાની માહિતી હાલ પ્રાપ્ત થઈ રહી છે. એ પણ સતત Gujarat First બતાવશે અને ગેરકાયદે હશે, પરવાનગી નહીં લીધી હોય તો તેને પણ તોડવામાં આવશે. પરંતુ અહીંયા સૌથી મોટી વાત અહીંયા એ જ છે કે જે રીતે આ આખો બ્રિજ છે જે ગેરકાયદે રીતે રેતી ખનન માફિયાઓ દ્વારા ઊભો કરી દેવામાં આવ્યો, ગુજરાત ફર્સ્ટની નજર આ બ્રિજ સુધી પહોંચી તો શા માટે અધિકારીઓની નજર છે તે આ બ્રિજ ઉપર ન પહોંચી અને અહેવાલ બાદ જ તેમને દોડવું પડ્યું, તે પ્રકારની પરિસ્થિતિ અહીંયા ઊભી થઈ. એટલે સીધો સવાલ અહીંયા એ જ છે કે ઇમ્પેક્ટ એટલે Gujarat First અને ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ તંત્ર દોડતું થયું અને આ બ્રિજને તોડવાની કામગીરી છે તે હાલ શરૂ કરવામાં આવી છે. જી.
ઓકે રીમાબેન, આભાર આપનો. એટલે હાલ તો બ્રિજને તોડવાની કામગીરી શરૂ કરવામાં આવી છે, એટલે ફરી સાબિત થયું છે કે ઇમ્પેક્ટ એટલે Gujarat First. અમદાવાદની સાબરમતી નદીમાં ગેરકાયદે ખનનનો ઘટસ્ફોટ થયો. ગુજરાત ફર્સ્ટે સવારથી અહેવાલ દર્શાવ્યો. ખનીજ માફિયાઓએ સાબરમતી નદી પર આખો ગેરકાયદે બ્રિજ બનાવી દીધો હતો અને ગેરકાયદે બ્રિજ બનાવીને બે રોકટોક ગેરકાયદે ખનન ચાલી રહ્યું હતું. જો કે ગાંધીનગરમાં પણ ખાણ ખનીજ વિભાગે સ્થાનિક તંત્રને આદેશ કર્યો છે. ગાંધીનગરે પણ આ ઘટનાની નોંધ લીધી છે, ગાંધીનગરમાં પણ નોંધ લેવાઈ છે અને ગુજરાત ફર્સ્ટના અહેવાલ બાદ ગાંધીનગરથી તપાસનો આદેશ આવ્યો છે. સવાલ હવે ઉઠી રહ્યા છે, જ્યારે તપાસ તેજ થઈ રહી છે ત્યારે સાબરમતી નદીમાં કોના આદેશથી આ બેફામ ખનન ચાલતું હતું? સાબરમતીમાં ગેરકાયદે ખનનમાં કોના કોના પર્સ ભરાતા હતા એ સવાલ છે અને કોના કહેવા પર ખનીજ માફિયાઓ સામે કોઈ પણ પ્રકારનું એક્શન નથી લેવાયું. અમદાવાદ, ગાંધીનગર જેવા શહેરોમાં પણ શું આવી સ્થિતિ છે? અમદાવાદમાં આવું છે તો પછી આખા ગુજરાતમાં ખનન માફિયાઓ શું કરતા હશે એ સવાલ છે. અને કોની રહેમ નજર હેઠળ બે રોકટોકપણે ગેરકાયદે ખનન ચાલે છે? કોના નાક નીચે ચાલે છે ગેરકાયદે ખનનનું આખું એક કૌભાંડ? અમદાવાદમાં ખનન માફિયાઓ બેફામ છે તો તેના ઉપર કોના ચાર હાથ છે? કયા અધિકારીના આશીર્વાદથી સાબરમતીમાં આખું ગેરકાયદે બ્રિજ બનાવી દેવાયો એ સવાલ ઉઠી રહ્યો છે. અને જો સાબરમતીમાં ખનન માફિયાઓ બેફામ બન્યા છે તો કોનું પીઠબળ મળતું હશે? ગેરકાયદે ખનનના કોના કોના ટેબલ પર આવતા જાય છે? આ બધા જ સવાલો છે. અને કાર્યવાહીમાં મોટા બળગા ફૂંકતા નેતાઓને આ ક્યારે દેખાશે કે અહીં ગેરકાયદે ખનન થઈ રહ્યું છે, ખનન માફિયાઓ ફફડી ઉઠે તેવી નક્કર કાર્યવાહી કેમ નથી કરાતી? વારંવાર આવી ઘટનાઓ સામે આવે છે. સુરેન્દ્રનગરથી, ભરૂચથી, ખેડાથી રાજ્યની જે નદી છે, ભોગાવો નદી હોય, નર્મદા નદી હોય, વાત્રક નદી હોય, સાબરમતી નદી હોય, આ તમામ મોટી મોટી નદીઓ ઉપર ગેરકાયદે ખનીજ ચોરી થાય છે, ગેરકાયદે આવા રસ્તાઓ અને બ્રિજ બની જાય છે અને છતાં પણ કોઈને ખબર નથી પડતી કે પછી જાણી જોઈને તંત્ર દ્વારા કે અધિકારીઓ દ્વારા આંખ આડા કાન કરવામાં આવે છે, કારણ કે અંડર the table અથવા હવે તો કહી શકાય કે ઓવર the table બધું મળી જતું હશે એટલા માટે આ બધા જ સવાલ ઉઠી રહ્યા છે. અને ક્યારે નક્કર કાર્યવાહી કરવામાં આવે છે ખનીજ માફિયા વિરુદ્ધ સવાલ છે. અત્યારે તો જો કે ગુજરાત ફર્સ્ટના અહેવાલની ઇમ્પેક્ટ જોવા મળી છે અને ગાંધીનગરથી પણ તપાસના આદેશ આપવામાં આવ્યા છે. હાલ તો આ બ્રિજને તોડવાની કામગીરી પણ શરૂ કરાઈ છે, પરંતુ બીજી તરફ રાજ્યમાં હજુ તો આવા કેટલાય ખનન માફિયાઓ બેફામ છે, તેમની સામે એવી નક્કર કે કડક કાર્યવાહી ક્યારે કરાશે જેથી બીજા ખનન માફિયાઓ પણ આવી કોઈ કામગીરી કરતા પહેલા ફફડી ઉઠે?